તો સમાચારમાં આગળ વધીએ. ઉત્તર પ્રદેશના અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે. રામલલ્લાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો અયોધ્યા જઈ રહ્યા છે, ત્યારે હવે Bhupendra Patel ના નેતૃત્વમાં રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને પુરુષાર્થથી અયોધ્યામાં નિર્માણ થયેલ રામ ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન રામલલ્લાના દર્શન કરવા માટે શનિવારે તારીખ બે માર્ચે અયોધ્યા જશે. મુખ્યમંત્રી અને મંત્રીમંડળના સદસ્યો સાથે અયોધ્યા રામ મંદિરના દર્શન માટે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા દંડક વિજય પટેલ અને નાયબ દંડકો પણ જોડાવાના છે. મુખ્યમંત્રી અને મંત્રીઓના નિર્ધારિત કાર્યક્રમ અનુસાર શનિવાર તારીખ બે માર્ચના સવારે અગિયાર કલાકે તેઓ અયોધ્યા પહોંચશે અને ત્યારબાદ અગિયાર ત્રીસથી બાર કલાક દરમિયાન ભવ્ય રામ મંદિરમાં રામચંદ્રજીના શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક દર્શન અર્ચન કરશે. મુખ્યમંત્રી અને મંત્રીઓ સરયુ નદી સમીપે ટેન્ટ સિટીની પણ મુલાકાત કરશે તથા મોડી સાંજે ahmedabad પરત આવશે.
Election is a continuous process, वो तो चलता ही रहेगा, लेकिन जो सनातन, जो हिंदू धर्म के अंदर भगवान राम का जो स्थान है, बरसों से उसकी तपस्या भी की, बहुत लोगों ने शहादत भी उसके लिए की, लेकिन कब से, सैकड़ों साल से, करीबन पाँच सौ साल से जो हिंदू प्रजा की जो मान्यता थी कि राम भगवान का जन्म यहाँ हुआ है, वहाँ पर उसी स्थान पे आज रामलला विराजमान भी हो गए। बहुत बड़ी खुशी के बात पूरे देश के हिंदू धर्म और सनातन धर्म में जो मानने वाले, आस्था रखने वाले हैं, वो सब में है, तो उसका आज सम्मान हो रहा है और मुझे कहते हुए खुशी हो रही है। भाजपा के एजेंडा में राम मंदिर, तीन सौ सत्तर जैसे अनेक मुद्दे थे, वो आज साकार हो रहे हैं।
દેશના કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર, વર્ષો વર્ષથી આ દેશના કરોડો પરિવારો જે દિવસની રાહ જોતા હતા, વર્ષો વર્ષથી આ પરિવારજનોએ પોતાના વડીલો જોડે, માતા પિતા જોડે, દીકરા દીકરી જોડે ભગવાન રામલલ્લાનું મંદિર બનશે, તેમાં ભગવાન રામલલ્લા બિરાજમાન થશે અને પોતાના પરિવારજનો જોડે જઈને એમના ચરણોમાં વંદન કરીને એમની મનોકામનાઓ પૂરી થશે અને વર્ષો વર્ષની એમની બાધાઓ, આ દેશના કરોડો લોકો એવા છે કે કોઈકે ખાંડ છોડી હોય તો કોઈકે મીઠાઈ છોડી હોય, કોઈકે ચા છોડી હોય, એવા અનેક અસંખ્ય લોકોની બાધા પૂરી થઈ છે. ભગવાન શ્રી રામલલ્લાજી અયોધ્યામાં બિરાજમાન થયા. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના કરોડો લોકોનું સપનું પૂરું કર્યું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશ નહીં પરંતુ દુનિયા જોતો રહી ગયો એ પ્રકારનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું. આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે સંપૂર્ણ સરકારના સૌ મંત્રીઓ, આદરણીય વિધાનસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકર શ્રી અને સૌ લોકો સાથે મળીને સંપૂર્ણ પોતપોતાના હિસાબે, એટલે કે કોઈ બી પ્રકારના સરકારી ખર્ચની બહાર રહીને આ યાત્રા માટે આજે ahmedabadથી અમે સૌ લોકો પ્રયાણ થઈ રહ્યા છે. મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં ભગવાન શ્રી રામલલ્લાજીના ચરણોમાં વંદન કરવાનો આજે અમને સૌ લોકોને અવસર પ્રાપ્ત થશે. સૌ મંત્રીઓ સાથે મળીને ભગવાન શ્રી રામલલ્લાના ચરણોમાં વંદન કરીને ગુજરાતના સૌ નાગરિકો વતી વંદન કરશો, દર્શન કરશો અને આપણા ગુજરાતની પ્રગતિ આ જ ઝડપથી, હજી વધુ ઝડપથી આગળ વધતી રહે તેવી પ્રાર્થના.
તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના સૌથી મોટા